સમગ્ર દુનિયાની નજર અલાસ્કામાં છે, કેમ કે અમેરિકાના અલાસ્કા રાજ્યના એલ્મેન્ડોર્ફ રિચર્ડસન બેઝ પર ડોનાલ્ડ ટ્રમ્પ અને વ્લાદિમીર પુતિન મળવાના છે, જે અમેરિકાના સૌથી મોટા અને સુરક્ષિત સૈન્ય બેઝમાંનો એક છે. આ અમેરિકન બેઝ પર હાલમાં 32,000 અમેરિકન સૈનિકો તૈનાત છે. આ ઉપરાંત રશિયા અહીંથી માત્ર ને માત્ર 5 કિલોમીટર દૂર છે. અલાસ્કા સમિટનું મહત્વ એટલું છે કે જેમ કે બીજા વિશ્વયુદ્ધ પછી વિશ્વ શાંતિ માટે જે યાલ્ટા સમિટ યોજાઈ હતી તેના જેટલું જ આ અલાસ્કા સમિટનું હવે મહત્વ છે. તો આજે આપણે આ વિડીયોમાં અલાસ્કા સમિટનું મહત્વ સમજીશું, સાથે જ એ સમજીશું કે યુક્રેન, યુએસ, રશિયા અને ભારત માટે આ અલાસ્કા સમિટનું મહત્વ શું હશે. તો પહેલા તો આપણે એ લોકેશન જોઈ લઈએ. આ છે અમેરિકાનું અલાસ્કા રાજ્ય, સાથે જ આ છે બેરિંગ સ્ટ્રેટ કે જે રશિયા અને યુએસને એકબીજાથી અલગ કરે છે અને નીચે આવે છે, આ બાજુ આવે છે કેનેડા, નીચે આવે છે યુએસએ. આ અલાસ્કાના જે બેઝ છે એલ્મેન્ડોર્ફ રિચર્ડસન બેઝ, તેની પર ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન મળવાના છે. સૌપ્રથમ વાત કરીએ ડોનાલ્ડ ટ્રમ્પની, તો ડોનાલ્ડ ટ્રમ્પે એક વખત કહ્યું હતું કે આ યુદ્ધને તો હું 24 કલાકમાં પૂરું કરાવી શકું છું. ડોનાલ્ડ ટ્રમ્પે શપથ લીધાના એક મહિનામાં જ તેમણે રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે વાત કરી હતી અને તે પછી ફેબ્રુઆરી 18ના રોજ સિનિયર અમેરિકન અને રશિયન અધિકારીઓ સાઉદી અરેબિયાના રિયાદમાં મળ્યા હતા, જ્યાં આ સમિટનો પાયો નખાયો હતો. આ પછી દુનિયાએ જોયું કે કેવી રીતે ઝેલેન્સ્કી અને ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે વ્હાઇટ હાઉસમાં ખૂબ તણાવમાં સંવાદ થાય છે અને આ પછી એપ્રિલ મહિનામાં ડોનાલ્ડ ટ્રમ્પ યુરોપના નેતાઓ સાથે પણ મિટિંગ કરે છે. જો કે હવે એ પણ સત્ય છે કે યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી આ મિટિંગમાં હાજર રહેવાના નથી. સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે પૂછવામાં આવ્યું કે કેમ યુક્રેનના પ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી નેગોશિએશનના ટેબલ પર નહીં હોય, તો ડોનાલ્ડ ટ્રમ્પે જવાબ આપતા કહ્યું છે કે ઝેલેન્સ્કીને મિટિંગમાં હાજર ના રાખવા તે મારો નિર્ણય જ નથી. અને અલાસ્કા સમિટ પરથી એક વસ્તુ પણ ખૂબ સાફ થઈ રહી છે કે ડોનાલ્ડ ટ્રમ્પને નોબલ પીસ પ્રાઇઝની ખૂબ જ ઈચ્છા છે. હવે વાત કરીએ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિનની, તો તેઓ આ અલાસ્કા સમિટ પરથી શું ઈચ્છે છે? તો તેની માટે આપણે થોડા યુરોપનું એ જોઈએ મેપ વાઇઝ. આ છે યુરોપ, ખાસ કરીને ઈસ્ટર્ન યુરોપ. આ છે રશિયા, યુક્રેન, ઉપર બેલારુસ અને આ બાજુ આવે છે જે સેન્ટ્રલ યુરોપ અને તે પછી આવે છે મેઇનલેન્ડ યુરોપ. હવે વાત કરીએ રશિયાની, તો રશિયાએ હાલમાં આ જે પૂર્વીય યુરોપના જે પ્રાંતો છે, દોનેસ્તક, લુહાન્સક, ઝેપ્રોઝિપિયા, એ બધા પર ત્યાં એના 20થી 22% ભાગમાં એમણે કબજો જમાવેલો છે. તમે સમજીએ કે અલાસ્કા સમિટમાં વ્લાદિમીર પુતિનની શું ઈચ્છા છે? તો આ મીટિંગ પહેલી વસ્તુ તો એક વસ્તુ સાબિત કરે છે કે આ મીટિંગ વ્લાદિમીર પુતિન માટે ખૂબ મોટી જીત હશે.
કે જેવા જ તેઓ યુએસમાં એટલે કે અલાસ્કામાં ઉતરશે, કેમ કે તેમની પર વોર ક્રાઇમના ભયંકર આક્ષેપો છે અને તેઓ માનવા અધિકારના સૌથી મોટા સંરક્ષણ દેશ યુએસમાં જઈ રહ્યા છે અને દુનિયાને તેમણે મેસેજ આપી દીધો છે કે તેમને એકલા પાડવાની રણનીતિ હવે નહીં ચાલે. સાથે જ અગાઉ જેમ કહ્યું તેમ વ્લાદિમીર પુતિનને જે રશિયા દ્વારા ઓક્યુપાઈડ કરેલા વિસ્તારો છે તે વિસ્તારો પર તેમને સંપૂર્ણ અધિકાર જોઈએ છે. સાથે જ વ્લાદિમીર પુતિનની શરત છે કે યુક્રેનનો નાટો એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનમાં તેમને પ્રવેશ આપવામાં ના આવે. એક બીજું એ પણ છે કે રશિયા પર પશ્ચિમી દેશોના જે પ્રતિબંધો છે તે ખૂબ જ આકરા છે અને તેના કારણે રશિયન જે ઇકોનોમી છે તે ખૂબ જ ટફ સમયમાંથી પસાર થઈ રહી છે. માટે વ્લાદિમીર પુતિનની ઈચ્છા છે કે પશ્ચિમી દેશોના પ્રતિબંધો રશિયા પર હળવા થાય, તેનાથી રશિયન ટેકનોલોજી અને ડિફેન્સ ઇન્ડસ્ટ્રી ત્યાં ફૂલે ફલે. સાથે જ રશિયાના બજેટમાં જે ખાધ વધી રહી છે, જે ડેફિસિટ વધી રહી છે તેમાં પણ ઘટાડો થાય અને ઓઇલ અને ગેસની નિકાસથી જે આવક થઈ રહી છે તેની પર પણ જોખમ છે. હવે વાત કરીએ યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કી, તો તેઓ આ અલાસ્કા સમિટથી શું ઈચ્છે છે? તો પહેલું immediate ceasefire. Immediate ceasefire Volodymyr Zelensky એટલે ઈચ્છે છે કે હાલમાં યુક્રેનિયન શહેરો પર રશિયાના ખૂબ મોટા પાયે હુમલા ચાલુ જ છે, સાથે જ તેના કારણે યુક્રેનિયન લોકોની હત્યાઓ થઈ રહી છે. માટે તેઓ ઈચ્છે છે કે યુક્રેનિયન શહેરો પર હુમલા બંધ થાય અને યુક્રેનિયન લોકોની હત્યા બંધ થાય અને આ વાત તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ફોનમાં કહી હતી. હવે વોલોદિમીર ઝેલેન્સ્કીએ પણ પ્રેસને કહ્યું છે કે અમે ડોનાલ્ડ ટ્રમ્પ જે પણ સીઝફાયર ઈચ્છે છે તેનું સમર્થન કરીશું. સાથે જ યુક્રેન એવું ઈચ્છે છે કે તેને નાટો એટલે કે નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનની સદસ્યતા પ્રાપ્ત થાય. આ ઉપરાંત યુક્રેન એ પણ ઈચ્છે છે કે સતત પશ્ચિમી દેશોના જે હથિયાર છે અને જે ટેકનોલોજી છે તેની મદદ તેમને ચાલુ જ રહેવી જોઈએ, જેનાથી યુક્રેનિયન આર્મ ફોર્સિસને વધારે આધુનિક બનાવી શકાય. અને યુક્રેન કોઈ પણ પ્રદેશને ગીવ અપ કરવા તૈયાર જ નથી જે રશિયન ફોર્સિસ દ્વારા ઓક્યુપાય કરવામાં આવ્યા છે. આ જે પૂર્વના જે વિસ્તારો છે જ્યાં રશિયાએ ખૂબ મોટા પાયે એન્ક્રોચમેન્ટ કર્યું છે અને આક્રમણ કર્યું છે તે કોઈ પણ પ્રદેશ યુક્રેન ગીવ અપ કરવા તૈયાર નથી. હવે વાત કરીએ આપણા ભારતની, તો ભારત આ આખી અલાસ્કા સમિટને કેવી રીતે જુએ છે? તો ભારતે આ અલાસ્કા સમિટને સમર્થન આપ્યું છે. ભારત પર 27 ઓગસ્ટથી રશિયન ઓઇલ ખરીદવા પર 25% પેનલ્ટી લાગુ થશે. આમ અમેરિકાનો જે કુલ ટેરિફ છે 25 + 25 50% પર જતો રહેશે. આ પહેલા નોર્થ એટલાન્ટિક ટ્રીટી ઓર્ગેનાઇઝેશનના જે વડા છે, જે ચીફ છે, માર્ક રૂટે ભારત, ચાઇના અને બ્રાઝિલને ધમકી આપી હતી કે તમે રશિયન ઓઇલની આયાત બંધ કરો, નહીં તો તમારી પર ખૂબ ભારે માત્રામાં અમેરિકા પેનલ્ટી લગાવવા જઈ રહ્યું છે.
આ અમેરિકા અને ભારતના તણાવ વચ્ચે ગયા અઠવાડિયે જ નેશનલ સિક્યુરિટી એડવાઇઝર અજીત ડોભાલ રશિયાની મુલાકાતે ગયા હતા અને તે પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન અને યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી સાથે ફોન પર વાતચીત પણ કરી છે. અને પીએમ મોદીએ એ વખતે પણ સ્પષ્ટ કરી દીધું છે કે this is not an era of war, આ યુદ્ધનો સમય જ નથી. ભારતની ઈચ્છા છે કે તેમને રશિયન ઓઇલ ખરીદવા પર છૂટ મળે અને યુદ્ધ પછી જે સીઝફાયર થાય અને તે પછી જે યુક્રેનનું રીબિલ્ડિંગ કરવાનું આવશે, એટલે કે યુક્રેનમાં જે નિર્માણ કરવાનું આવશે, તેમાં ભારત ખૂબ મહત્વનો ભાગ ભજવે. આમ ભારતની ઈચ્છા છે કે તે શાંતિ વાર્તા પછી જે યુક્રેનને ફરી બેઠું કરવાનું છે તે પ્રોસેસમાં ભારત એ યુક્રેનનું સહભાગી બને. આમ ભારતની નજર હાલમાં યુએસ પર છે, કેમ કે થોડાક સમય પહેલા જે યુએસના કોમર્સ મિનિસ્ટર છે તેમણે પણ ભારત માટે ધમકી ઉચ્ચારી છે કે જો ભારત રશિયન ઓઇલની આયાત બંધ નહીં કરે, સાથે જ જો અમારો વાર્તાલાપ રશિયા સાથે નિષ્ફળ જશે તો અમે ભારત પર ખૂબ મોટા પાયે પેનલ્ટી લગાવવા જઈ રહ્યા છે. આમ ભારતની નજર બહુ એ ભારત ખૂબ ધ્યાનથી આ બધી જ જે ઇન્ટરનેશનલ એક્ટિવિટી થઈ રહ્યું છે તેની પર તેણે નજર બનાવી છે. સાથે જ ભારતની ઈચ્છા છે કે જેવું રશિયા યુક્રેન યુદ્ધ પતે તે પછી અમેરિકા ચીનને કન્ટેન કરવા માટે તેનું ધ્યાન ઇન્ડો પેસિફિક પર ફોકસ કરે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.